તો હાલો ખેડૂત મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ભાવનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, ચેનલમાં જો તમે નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો આજે છે તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસને શનિવાર. તો ચાલો જાણીએ આજના બજાર ભાવ. કપાસ તેરસો રૂપિયાથી પંદરસો ને પાંસઠ રૂપિયા, ઘઉં ચારસો સત્યોતેર રૂપિયાથી છસો ને સત્તર રૂપિયા, બાજરો ચારસો અઠ્યાવીસ રૂપિયાથી પાંચસો ને ત્રીસ રૂપિયા, મેથી આઠસો એકતાલીસ રૂપિયાથી નવસો ને વીસ રૂપિયા, ધાણા બારસો સાઠ રૂપિયાથી બે હજાર ને પચાસ રૂપિયા, જીરું ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર ને એકાવન રૂપિયા, ચણા એક હજાર સિત્તેરથી તેરસો ને એકોતેર રૂપિયા, વરિયાળી પંદરસો પંચોતેર રૂપિયાથી પંદરસો ને પંચોતેર રૂપિયા, સોયાબીન ત્રણ હજાર પાંચસો છવ્વીસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને છવ્વીસ રૂપિયા, એરંડા એક હજાર પંચાવનથી અગિયારસો ને ચોપન રૂપિયા, ડુંગળી એકસો ચાલીસ રૂપિયાથી ત્રણસો ને છત્રીસ રૂપિયા, ડુંગળી સફેદ બસો અઢાર રૂપિયાથી બસો ને તેત્રીસ રૂપિયા, સુવા તેરસો પચીસ રૂપિયાથી પંદરસો ને પંચોતેર રૂપિયા, વટાણા એકસો વીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ભાવનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો એ લાઈક અને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચેનલમાં જો તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ખેડૂત મિત્રો. તો આવા ને આવા એક નવા વીડિયો સાથે આપણે કાલે ફરી મળશું. તો બાય બાય ખેડૂત મિત્રો, કાલે મળીએ. જય જવાન, જય કિસાન.